lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ સત્તાવીસ ત્રણ બે હજાર પચીસ, ગુરુવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ઘણા બધા દિવસથી મનમાં ઘડીને રાખેલી યોજનાઓને અમલમાં મૂકવી જોઈએ અને ગુરુના આશીર્વાદ સાથે આ યોજના પ્રારંભ કરો, ચોક્કસ ફાયદો થશે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂની વિવાદિત જમીનનું કાર્ય આપણે હાથમાં લેવું નહીં, આ કામ આજે નથી કરવાનું. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળા માટે આજે વેપારિક યાત્રા કરવાની હોય ને તો આજે કરી લો, ચોક્કસ ફાયદો થશે. શું નથી કરવાનું? મિત્રો, જે કામ માટે આપણે કોઈ આયોજન નથી કર્યું એવું કામ આજે શરૂ કરવું નહીં. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળા ખાસ જે લોકોની પાસે કામ ધંધો નથી, નોકરી નથી, એ લોકોએ આજે કામની શોધ કરવી જોઈએ, નોકરીની શોધ કરવી જોઈએ, ચોક્કસ આજે નોકરી મળી જાય. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી પોતાની ભાષામાં કડવી ભાષા વાપરવાની નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાની જાત પર ધ્યાન આપવું જોઈએ, પોતાનામાં રહેલી ખામીને દૂર કરવી જોઈએ ને પોતાના જીવનનો સંઘર્ષ ઓછો કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જે કોઈના માટે વધુ પડતા લાગણીશીલ નહીં થતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કહ્યું? સિંહ રાશિવાળાએ આજે ખાસ પોતાના જીવનમાં અટકેલા કામો પર ધ્યાન આપવું જોઈએ અને એને પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજનું કામ કાલ પર નહીં લઈ જતા. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના વેપારના અઠવાડિક કામોનું આયોજન કરવું જોઈએ. આવનારું અઠવાડિયું છે એનામાં આપણે કયું કામ કરી શકીશું એની તૈયારી આજે કરી લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નોકરી કરો છો, કોઈ નાનો મોટો વેપાર કરો છો, પણ આ બંને જગ્યા પર આજની ગેરહાજરી ન હોવી જોઈએ, ત્યાં ગેરહાજર નહીં રહેતા. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે ખાસ કરીને સંતાનોના કામો પર, સંતાનોના અભ્યાસ પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તૈયાર ખાવાનું, તમે ઊભેલા છો, ખાવ છો ને કોઈ માંગનારો આવે તો તૈયાર ખાવાનું કોઈને આપવું નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે જીવનમાં સામે આવેલી સારી તક ઝડપી લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાબતમાં બેદરકારી નહીં રાખતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના વડીલોનું ધ્યાન રાખવું જોઈએ, એમની સમસ્યાનો ઉકેલ લાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જવાબદારીથી ભાગવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે પોતાની તબિયતનું ધ્યાન રાખવું જોઈએ અને જો કોઈ દવા તમે કાયમ ખાવ છો તો એ યોગ્ય સમયે લઈ લેજો. શું નથી કરવાનું? મિત્રો, તડકામાં રખડવાનું નથી અને તડકામાં બહારનું ભોજન કરવાનું નથી. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કર્યું? કુંભ રાશિવાળાએ આજે પોતાના અંગત સંબંધો ઉપર ધ્યાન આપવાની જરૂરિયાત દેખાય. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતા કોઈ પણ પ્રકારની બેદરકારી રાખવાની નથી. meen rashi મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે કેસરનું તિલક કરવું જોઈએ અને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણ્યા માણસ સાથે કામ કરો તો એની પર બહુ મોટો ભરોસો કરતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસનું સંપૂર્ણ રાશિફળ. આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.